નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાયલોટ દીકરીની માતાનું વિમાનમાં અપમાન બનેલી ઘટના. સવારનું સુમસામ શાંતિભર્યું આકાશ જાણે નવી શરૂઆતનો સંદેશો આપતું હોય એમ નરમ કિરણો ઘરની જૂની બારીમાંથી અંદર આવીને માળખા પર પીળાશ પાથરી રહ્યા હતા. એ નાનકડા શહેરની આ ગલીમાં દિવસની શરૂઆત થોડી મોડે થતી હતી, પણ એક ઘર એવું હતું જ્યાં સવારનો પ્રથમ દીવો હંમેશા માતાને હાથે જ જાગતો. તે ઘરનું નામ અપેક્ષાનું ઘર. અપેક્ષા તો હજી નાનકડી હતી, પણ તેના સપના આકાશ કરતાં ઊંચા અને પહોળા હતા. માત્ર પાંચ વર્ષની વય અને આંખોમાં અદ્ભુત ચમક. જ્યારે પણ આકાશમાં વિમાન ઉડતું જોવા મળતું, તે દોડી જતી, એમ કે જાણે તે વિમાન તેનું નામ લઈને બોલાવી રહ્યું હોય. મમ્મી, મમ્મી, જોવો ને વિમાન! હું પણ એક દિવસ આવી જ ઉડીશ. તેના નાના નાના હોઠોની વચ્ચે ઉડી પડેલું સંકલ્પ જાણે સત્ય બનવા માટે જ રોજ બોલાતું હોય. માતાનું નામ કાવ્યા. સરળ, સ્નેહી, મજબૂત અને પોતાના જીવનના દરેક ત્યાગ દીકરીના ભવિષ્ય માટે સમર્પિત. અપેક્ષાની દરેક વાતને તે ગંભીરતાથી સાંભળતી, કારણ કે તેની નજરે દીકરી બોલતી ન હોય, સપના બોલતા હોય. અપેક્ષા બાળપણથી જ કાગળના વિમાનો બનાવતી, દિવાલ પર વિમાનના ફોટા ચોંટાડતી અને શાળામાં પાયલટ વિશેનો પ્રોજેક્ટ લાવતી ત્યારે આખી કક્ષાના બાળકો તેને તાકીને જોતા. શિક્ષકો પણ હંમેશા કહેતા, આ છોકરીનો ઉત્સાહ જોઈને તો લાગી રહ્યું છે કે આકાશ આના માટે જન્મ્યું છે. પણ જ્યાં સપના હોય ત્યાં સમાજના પ્રશ્નો પણ હોય. કાવ્યા વિધવા હતી. પતિના મોત પછી બધો વજન તેના ખંભા પર આવી પડ્યો હતો. વર્ષોથી એક જ કંપનીમાં સિલાઈનું કામ કરતી. ઓછો પગાર, પરંતુ દિવસ રાતની મહેનત. ઘરના સગા સંબંધીઓએ કેટલું કહ્યું, દીકરીને એટલા મોટા સપના શા માટે દેખાડો છો? પાયલટ બનવું સહેલું નથી, એમાં ખર્ચો પણ કેટલો. પણ કાવ્યા એક જ શબ્દ બોલતી, મારી દીકરી ઉડશે, દુનિયા તેને રોકી શકે એટલી મોટી નથી. તેને ખબર હતી કે દીકરીનો આ જન્મજાત ઉત્સાહ છે. તે આકાશ તરફ જોતી ત્યારે કાવ્યાને લાગતું કે તેની અપેક્ષા આખા જગતથી અલગ છે. જ્યાં ઘરે રોજ રોટી દાળનું જ ગાણું અડતું હોય, ત્યાં ઉડ્ડયન જેવી મોટા ખર્ચની ફિલ્ડમાં બાળકને મોકલવાનો વિચાર પર્વત સર કરવા જેવો હતો. એક દિવસ રાત્રે અપેક્ષા સૂઈ ગઈ પછી કાવ્યા બારી પાસે બેઠી અને આકાશની એક ટૂંકી ઝલક જોઈ. હવામાં વીંટળાતા વાદળોને જોઈને એણે મનમાં કહ્યું, દીકરી, આજથી હું તને ઉડાડવા માટે મારી જિંદગી મૂકી દઈશ. તે રાતે તેણે પ્રથમ વખત ટોપીવાળું સંકલ્પ કર્યું.
બીજા લોકો ફૂલ ઉગાડે, કાવ્યાએ દીકરીના સ્વપ્નોને ઉગાડ્યા. અપેક્ષા મોટી થતી ગઈ, સાથે સપના પણ. હવે તેને ખબર પડી કે પાયલટ બનવું ફક્ત સપનાથી નહીં, પણ હજારો કલાકની મહેનત, તીવ્ર અભ્યાસ અને ભારે ફી માગે છે. કાવ્યાએ પણ એ માહિતી મેળવી. ફી સાંભળી તો એક ક્ષણે હૃદય ધ્રુજી ગયું, પરંતુ પાછું દીકરીના સપનાથી કોઈ પણ કિંમત મોટી હોઈ શકતી નથી. કાવ્યાએ સિલાઈનું કામ વધાર્યું. પોતાને મળતા રોજના બે કલાક આરામ પણ છોડ્યા. ગરમીમાં, ઠંડીમાં, તહેવારના દિવસોમાં પણ તે કામ કરતી, એક જ ધ્યેય સાથે, અપેક્ષા ઉડશે. અપેક્ષા તેજસ્વી, મહેનતી અને હંમેશા આગળ. શાળામાં તે દરેક વિષયમાં સારું કરતી અને સૌથી વધુ રસ તેને ગણિત અને વિજ્ઞાનમાં. શિક્ષકો પણ કહેતા, આ છોકરીનું ભવિષ્ય ખાસ છે. અપેક્ષાએ એવિએશન વિશેના પુસ્તકો વાંચતા શરૂ કર્યા. યુટ્યુબ પર પ્લેનના કોકપીટ વિડિયો જોતા, એરોડાયનેમિક્સ, વિમાનની રચના, ટર્બાઇન, નેવિગેશન બધું શીખતી રહી. કાવ્યા તેને અભ્યાસ કરતા જોતી ત્યારે એની આંખો ભરાઈ જતી. આ મારી દીકરી નહીં, મારું ગૌરવ છે. બારમા ધોરણમાં અપેક્ષા ઉત્તમ ગુણોથી પાસ થઈ. તે પછી એવિએશન એકેડમીની એન્ટ્રન્સ પરીક્ષા આપી. ઘરના દરેક લોકો કહેતા, એટલી મોટી ફિલ્ડ છે, એને કેવી રીતે એડમિશન મળશે, પૈસા ક્યાંથી આવશે? પણ મનમાં વિશ્વાસ રાખનારો દિલ જ જીતે છે. અપેક્ષા પસંદ થઈ ગઈ. તે દિવસે કાવ્યા પહેલીવાર લાંબો શ્વાસ લઈ શકી. જ્યાં સુધી પૈસા એકઠા કરવાના પ્રશ્નો હતા, તે એની બહાદુર માતા માટે ક્યારેય અવરોધ ન હતા. ટ્રેનિંગ માટેની ફી જમા કરવા કાવ્યાએ પોતાના લગ્નના સમયે મળેલા સોના વેચ્યા, ઘરના જૂના ફર્નિચર વેચ્યા. પોતાની શોખની એક પણ વસ્તુ રાખી નહીં. દરેક તહેવારનું ગિફ્ટ પૈસા બચાવ્યા પડી શકે ત્યાં સુધી. સિલાઈના કામનું ઓવરટાઈમ લીધું. દરેક સોયની ટપકણમાં તેની દીકરીના પાંખો હતા. કેટલીક રાતો તો એવી હતી કે કાવ્યા આખી રાત કામ કરતી અને સવારે અપેક્ષાને સ્કૂલ મૂકવા હસતા જતી. અપેક્ષાને ખબર નહોતી કે તેની મા ક્યારે સૂતી અને ક્યારે જાગે છે. અપેક્ષા ટ્રેનિંગમાં ગઈ. કઠોર પરિશ્રમ, દોડવું, શરીર મજબૂત રાખવું, કોકપીટમાં કલાકો કામ, બધું નવું પરંતુ સપનું હતું. તેથી થાક લાગવો મુશ્કેલ. દર મહિને કાવ્યા ફી ભરવા માટે નવું જ સંકલ્પ કરતી.
ક્યારેક પૈસા મોડા પડતા તો અપેક્ષા દુઃખી થતી. "મમ્મી, ખૂબ ખૂબ મુશ્કેલ છે ને?" કાવ્યા હસીને કહેતી, "મારી દીકરી માટે શું મુશ્કેલ? તું ઉડ, તારી મમ્મી રસ્તો બનાવશે." અપેક્ષામાં ફરી ઊર્જા આવી જતી. વર્ષોનો સંઘર્ષ, રાત-દિવસની મહેનત, માતાના ત્યાગો બધું ફળ્યું. એક દિવસ અપેક્ષા હાથમાં કોકપીટ કેપ લઈને ઘરમાં આવી. "મમ્મી, તમારી દીકરી પાયલટ બની ગઈ." કાવ્યા તેને બાહોમાં લઈ રડી પડી. દુઃખ નહીં, આનંદનું, ગર્વનું. ફ્લાઇટનો પહેલો દિવસ. અપેક્ષા ટુડે કો-પાયલોટ તરીકે પોતાની પહેલી વાણિજ્યિક ઉડાન ઉડાવવાની હતી. કાવ્યા ખાસ તેની દીકરીને જોવા, આશીર્વાદ આપવા અને તેની ઉડાનનો સાક્ષી બનવા ફ્લાઇટમાં મુસાફર તરીકે બેસી. માતાનું હૃદય ધબકતું હતું. દીકરી કોકપીટમાં, માતાનું સપનું આકાશમાં. ફ્લાઇટનું બોર્ડિંગ શરૂ થયું તે ક્ષણથી જ કાવ્યાનું હૃદય જાણે થોડું વધુ જોરથી ધબકવા લાગ્યું. આજે એ સામાન્ય મુસાફર નહોતી. આજે તે એક પાયલટની માતા હતી. માત્ર જ થોડા વર્ષો પહેલાં એ જ સ્ત્રી સિલાઈની મશીન પાસે બેઠી પોતાની દીકરીના ભવિષ્ય માટે રાત-દિવસ મહેનત કરતી હતી અને આજે એ જ દીકરી આકાશને ચીરવા જઈ રહી હતી. પોતાના હાથથી, પોતાના શ્રમથી, પોતાના સપનાથી. કાવ્યા સફેદ સાડી પહેરીને નાનકડો પર્સ લઈ ધીમા પગલે બોર્ડિંગ ગેટ તરફ ગઈ. છોટી ઉંમરના બાળકો તેને જોઈને બોલતા, "આંટી, તમે અપેક્ષા મેમ જેવી જ દેખાવો છો." કાવ્યાના ચહેરા પર સ્મિત છવાઈ જતું. આજનો દરેક ક્ષણ તેને ગર્વની યાદ અપાવી રહ્યો હતો. એક યુવાન છોકરો તો કહી જ બેઠો, "અપેક્ષા મેડમ અમારી ફેવરિટ પાયલટ છે. તમે એને શીખવ્યા હશે એટલે તો આટલી બુદ્ધિશાળી છે." કાવ્યા એના શબ્દો સાંભળીને ભાવુક થઈ ગઈ. ક્યારેક દુનિયાની એક જ વાક્ય આખું જીવન પાછું જીવડાવી દે છે. જ્યારે કાવ્યા વિમાનમાં પ્રવેશી, એર હોસ્ટેસ સ્મિત સાથે બોલી, "Ma'am, welcome on board. Oh wait, તમે પાયલટ અપેક્ષા જેવી જ દેખાવો છો." કાવ્યા થોડું શરમાઈ ગઈ, "હું તેની મા છું." એર હોસ્ટેસની આંખોમાં અચરજ અને ગર્વ ઝળહળવા લાગ્યું. "વાહ મેમ, તો આજે અમે એક સ્ટારની માતાને કેર કરીએ છીએ. કૃપા કરીને તમારી સીટ પર બેસો. અમે ખાસ ધ્યાન રાખીશું." એ બોલતા જ બીજા બે ક્રૂ મેમ્બર પણ વળીને કાવ્યાને જોતા રહ્યા, જાણે કોઈ વિશેષ મહેમાન હોય. કાવ્યા તો સામાન્ય સ્ત્રી હતી, પરંતુ માતા હોવાનો ગર્વ સામાન્ય નથી. જ્યારે અન્ય મુસાફરો બેસી ગયા, તે પૈકી એક સત્વર સ્ત્રીએ કાવ્યાને પૂછ્યું, "મેમ, તમે ખરેખર અપેક્ષાની માતા? અમે તો તેની જાણે ફેન છીએ. તેની કામ વોઇસ, પરફેક્ટ લેન્ડિંગ, બધું જ અદ્ભુત. બીજા મુસાફર પણ જોડાઈ ગયા. અમે ગઈકાલે જ યુટ્યુબ પર એની ઇન્ટરવ્યૂ જોયું હતું. મેમ, તમારી દીકરી અદ્ભુત છે. કાવ્યા અંદરથી લજાઈ ગઈ, પરંતુ એક માતાનું હૃદય એ સમયે ફૂલતું જાય છે જ્યારે તેને લાગે કે દીકરી દુનિયામાં પોતાનું સ્થાન બનાવી રહી છે. ફ્લાઇટ ટેક ઓફ પહેલાં એક એર હોસ્ટેસ કાવ્યાની સીટ સુધી આવી અને નરમ અવાજે બોલી, મેમ, કોકપીટમાંથી મેસેજ આવ્યા છે. અપેક્ષા મેડમ કહે છે, મમ્મી, તમે સીટ બેલ્ટ બાંધી લો. આજે તમારી દીકરી તમને આકાશ સુધી લઈ જશે. આ વાક્ય કાવ્યાના હૃદયને ઝીલતા વીજળી જેવી અસર કરી ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. મારી દીકરી, માત્ર એટલું જ બોલી શકી. એર હોસ્ટેસે એના હાથ પકડીને કહ્યું, આજનો દિવસ તમારા માટે ખૂબ ખાસ છે અને અમારી માટે પણ, કારણ કે આજે પાયલટની માતા અમારી ફ્લાઇટમાં છે. આ સાંભળીને આખું વિમાન ક્લેપથી ગુંજી ઉઠ્યું. પાસે બેઠેલી એક યુવાની છોકરી હળવેથી બોલી, મેમ, તમે તો આ એ જ લાગી રહેલા જેવા અપેક્ષા મેમ. કાવ્યા હળવું હસ્યા, બેટા, અપેક્ષા મારી જેવી છે કે હું અપેક્ષા જેવી છું કે પછી તે મારી નકલ કરે છે કે હું એની? આટલું હળવીથી કહેલું વાક્ય સાંભળતા જ આખું રો વચ્ચે હાસ્ય ફાટી નીકળ્યું. એર હોસ્ટેસે પણ બોલી, મેમ, તમે તો ફૂલ ઓન સેલિબ્રિટી ફીલ આપી રહ્યા છો. કંઈક તો માતા પુત્રીનો ચમત્કારો હોય છે. કાવ્યા આજે પહેલીવાર પોતાને ખાસ મહેસૂસ કરી રહી હતી. વર્ષો સુધીના સંઘર્ષે તેના જીવનની દરેક ખુશી હરપળે છીનવી લીધી હતી, પણ આજે તેની દીકરીએ તેને દુનિયાના મંચ પર ઊભી કરી દીધી હતી. અચાનક વિમાનમાં પાયલોટ એનાઉન્સમેન્ટની ધૂન વાગી. લેડીઝ એન્ડ જેન્ટલમેન, આજની ફ્લાઇટના કો પાયલોટ છે અપેક્ષા કાવ્યા પટેલ. અને આજે કોકપીટમાં અમારી સાથે એક ખાસ મહેમાન પણ છે. અપેક્ષા મેડમની માતાજી અમારી સાથે મુસાફરી કરી રહ્યા છે. આપ સૌ તેમના માટે એક તાળી વગાડશો. એક પળમાં આખું વિમાન તાળીઓથી ગુંજી ઉઠ્યું. કાવ્યા હવે પોતાની આંખોની પાછળ છુપાવેલા આંસુઓ છુપાવી ન શકી. તે બોલી, આજે હું નહીં, મારી દીકરી સેલિબ્રિટી છે. હું તો ફક્ત એની માતા છું. મુસાફરોમાંથી એક સ્ત્રી બોલી, મેમ, દીકરી સેલિબ્રિટી થાય છે, પરંતુ એની સર્જનારી તો માતા જ હોય. આ શબ્દો કાવ્યના જીવનથી સૌથી મોટું સફળતા હતું. કોકપીટમાં અપેક્ષાની આંખોમાં અંજવાળું હતું. ધીમો પ્રકાશ, આગળના સાધનોની ચમક, વાદળોની વચ્ચે પસાર થતા સૂરજના કિરણો, બધું જ તેને નવા જન્મ જેવી અનુભૂતિ કરાવી રહ્યું હતું. તેના કેપ્ટને પૂછ્યું, નર્વસ છો અપેક્ષા? અપેક્ષાએ હળવું સ્મિત આપ્યું, નર્વસ તો છું, પણ મારી મમ્મી આજે મારા વિમાનમાં બેઠી છે, એ છે ને તો મારી હિંમત બમણી થઈ ગઈ છે. કેપ્ટને હસીને કહ્યું, તારી મમ્મી જેવી મજબૂત સ્ત્રી હોવા એ સૌથી મોટું ઉડન શસ્ત્રો છે. અપેક્ષાના હૃદયમાં આકાશ ધાર્યું ગર્વ ભરાઈ ગયું. વિમાન વાદળોની વચ્ચે તરતા જતું હતું અને કાવ્યના મનમાં એક પછી એક ફ્લેશબેક જીવંત થતા ગયા. આંગણે બેઠેલી દીકરી સૂઈ ગઈ પછી કાવ્યાએ પવન સાથે કહ્યું હતું, મારી દીકરીનું આકાશ હું ખરીદી આપીશ. ક્યારેક તો સોનાની બેંગડી વેચીને, ક્યારેક તો પડોશણ પાસેથી પૈસા ઉધાર લઈને. પાયલટના ફોટા સામે ઊભી રહી. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.